જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ ગયા છો ને? દરેક વિદ્યાર્થી મિત્રોએ પાઠ્યપુસ્તક, not, pen લઈ લીધા છે ને? તો ચાલો, ધોરણ આઠ, સામાજિક વિજ્ઞાન, પાઠ પાઠ છ, માનવ સંસાધન. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના પીરિયડમાં વસ્તી ગણતરી કેવી રીતે થાય છે એ વિશે અભ્યાસ કર્યો હતો. સાથે સાથે આપણે ભારતની વસ્તી અંગેનો ખ્યાલ પણ આપણે મેળવ્યો હતો ચિત્ર સાથે. એ સિવાય આપણે વસ્તી વૃદ્ધિ કેવી રીતે થાય છે, પછી વસ્તી વૃદ્ધિના કારણો વિશે પણ વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કર્યો હતો. એ સિવાય આપણે વસ્તી ગીચતા એટલે શું એ વિશે પણ આપણે ચિત્ર સાથે અભ્યાસ કર્યો અને સાથે સાથે આપણે ભારતમાં કઈ જગ્યાએ વસ્તી ગીચતા વધારે જોવા મળે છે એ નકશાઓમાં આપણે જ્યાં અતિ મધ્યમ જે વસ્તીઓ છે, અલ્પ વસ્તીઓ, એ વિશે આપણે નકશાઓમાં એ રાજ્યો જોયા હતા અને વસ્તી ગીચતા પર અસર કરતા પરિબળો વિશે અભ્યાસ કર્યો હતો. સાથે આપણે નકશામાં એ પણ જોયું હતું કે સૌથી વધારે વસ્તી ધરાવતા પાંચ રાજ્યો કયા છે અને સૌથી ઓછી વસ્તી ધરાવતા ભારતના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોનો નકશા દ્વારા આપણે અભ્યાસ કર્યો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવા જ ટોપિક વિશે અભ્યાસ કરવાનો છે અને એ છે જન્મદર વિશે. હવે એ વિષય ચિત્ર સાથે આજે આપણે અભ્યાસની શરૂઆત કરીએ. તો ચાલો, હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વસ્તીના કદ પર અસર કરતા પરિબળો વિશે અભ્યાસ કર્યો તો એમાં વિવિધ પરિબળો વસ્તીના કદ ઉપર અસર કરતા હોય છે. એમાં આજે આપણે ત્રણ પરિબળો વિશે અભ્યાસ કરવાનો છે. તો એ ત્રણ પરિબળો કયા છે એ વિશે જોઈએ તો જો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ પરિબળો છે. પહેલું છે જન્મદર, બીજું છે મૃત્યુદર અને ત્રીજું છે સ્થળાંતર. આ ત્રણ પરિબળોને કારણે વસ્તીના કદ ઉપર આ એની અસર જોવા મળતી હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ પરિબળોનો આપણે સવિસ્તાર અભ્યાસ કરીએ તો પહેલું છે જન્મદર વિશે જોઈએ.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે જન્મદર વિશે જોઈએ તો પહેલાં જન્મદરની વ્યાખ્યા વિશે જોઈએ. કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર હજારની વસ્તીએ એક વર્ષ દરમિયાન જન્મતા બાળકોની સંખ્યાને જન્મદર કહેવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીં નકશા સોરી ચિત્ર દ્વારા પણ સમજાવ્યું છે કે કોઈ નિશ્ચિત વિસ્તારમાં દર હજારની વસ્તીએ એક વર્ષ દરમિયાન જન્મતા બાળકોની સંખ્યાને જન્મદર કહેવાય છે. ભારતમાં છેલ્લા ઘણા વર્ષોથી જન્મદરનું પ્રમાણ ઘટતું જાય છે. લોકો કુટુંબ નિયોજન અપનાવતા થયા છે. છતાં ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણનો અભાવ, આરોગ્ય વિષયક સેવાઓનો અભાવ, ગરીબી, બેકારી, પરિવાર નિયમનની સમજનો અભાવ જોવા મળે છે, એટલે જન્મદરનું પ્રમાણ ઊંચું રહે છે. ભારતમાં વીસમી સદીના પ્રારંભમાં જન્મદર ઓગણપચાસ પોઈન્ટ બે હતો, જે ઘટીને જે ઘટીને સદીના અંતે છવ્વીસ પોઈન્ટ એક થયો હતો. જ્યારે મૃત્યુદર બેતાલીસ પોઈન્ટ છથી ઘટીને આઠ પોઈન્ટ સાત થયો છે. તો જો ને વિદ્યાર્થી મિત્રો, જન્મદર એટલે શું, ભારતમાં એ કેટલા ઘટ્યો છે અને કેટલો વધ્યો છે એના વિશે આપણે અભ્યાસ કર્યો. હવે આપણે બીજા વસ્તીના કદ પર અસર કરતું બીજું પરિબળ વિશે અભ્યાસ કરીએ તો એ છે એ છે મૃત્યુદર. તો પહેલાં વિદ્યાર્થી મિત્રો, આપણે મૃત્યુદર એટલે શું એ વિશે અભ્યાસ કરીએ તો કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર હજારની વસ્તીએ એક વર્ષ દરમિયાન મૃત્યુ પામનાર સંખ્યાને મૃત્યુદર કહેવામાં આવે છે. જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે.
તેથી મૃત્યુદરને શૂન્ય પર ન લાવી શકાય. છતાં સંશોધનો, તબીબી સારવાર, દવાઓ અને રસીકરણ, રોગ નિયંત્રણ અને અદ્યતન ટેકનોલોજીથી મૃત્યુદર નીચે લાવી શકાય છે. ભારતમાં વીસમી સદીમાં મૃત્યુદર બેતાલીસ પોઈન્ટ છથી ઘટીને આઠ પોઈન્ટ સાત થયો છે, પરંતુ તેની સરખામણીમાં જન્મદર ઘણો ઊંચો હોવાથી દેશની વસ્તીમાં ખૂબ વધારો થઈ રહ્યો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વસ્તીના કદ પર અસર કરતું પરિબળ એટલે ત્રીજા પરિબળ વિશે અભ્યાસ કરીએ તો એ છે સ્થળાંતર વિશે. તો ચાલો હવે સ્થળાંતર વિશે અભ્યાસ કરીએ. વિદ્યાર્થી મિત્રો, સ્થળાંતર એટલે શું? તો જોઈએ તો વ્યક્તિનું એક વિસ્તારમાંથી બીજા વિસ્તારમાં કાયમી વસવાટ માટે જવું એને સ્થળાંતર કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પણ સ્થળાંતરને બે પ્રકારમાં વિભાગ કરવામાં આવ્યા છે. એમાં પહેલું છે આંતરિક સ્થળાંતર અને બીજું છે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર. તો આપણે હવે આંતરિક સ્થળાંતર વિશે અને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર વિશે જોઈએ તો પહેલું છે આંતરિક સ્થળાંતર. દેશની અંદરની જ અંદરના જ ભાગોમાં થતા સ્થળાંતરને આંતરિક સ્થળાંતર કહેવાય છે, જેનાથી કોઈ ફેરફાર થતો નથી, પરંતુ સંબંધિત ભાગોની વસ્તી ગીચતા પર તેની અસર થાય છે. શહેરોમાં રોજગારીની તકો, શિક્ષણની સુવિધાઓ, વેપાર ઉદ્યોગના વિકાસની શક્યતાઓ અને નાગરિક જીવનની સગવડ સગવડો વગેરે વધુ હોવાથી લોકો ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરો તરફ સ્થળાંતર કરે છે. એટલે આ સ્થળાંતરને આંતરિક સ્થળાંતર કહેવાય છે. હવે બીજું આંતરરાષ્ટ્રીય સ્થળાંતર વિશે જોઈએ તો કાયમી વસવાટ માટે એક દેશમાંથી બીજા દેશમાં થતા સ્થળાંતરને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહેવાય છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો ને, પ્લેન ભારતમાંથી જઈ અને બીજા દેશમાં, એટલે કે દક્ષિણ અમેરિકામાં જઈ વસવાટ કરે એને, અથવા ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, ઉત્તર અમેરિકા ખંડમાં જઈ અને વસવાટ કરે, એટલે કે એક દેશ છોડીને બીજા દેશમાં જઈને વસવાટ કરે તેને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર કહેવામાં આવતું હોય છે. વેપાર, રોજગાર અને વિદ્યાભ્યાસ માટે ભારતમાંથી ઘણા લોકોનું સ્થળાંતર અન્ય દેશોમાં થતું રહ્યું છે. પોતાની આજીવિકા અને વિકાસ માટે માણસને વિવિધ પ્રવૃત્તિઓ કરવી પડે છે, જેનાથી સામાજિક અને સાંસ્કૃતિક આવશ્યકતાઓ જન્મે છે. હાલમાં ગુજરાતમાં બાસઠ ટકા વસ્તી ગ્રામ્ય વિસ્તારમાં અને આડત્રીસ ટકા વસ્તી શહેરી વિસ્તારમાં વસવાટ કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વસ્તી માળખા વિશે અભ્યાસ કરીએ તો કુલ વસ્તીના વિવિધ જૂથમાં કરવામાં આવેલું વર્ગીકરણને વસ્તી માળખું કહેવામાં આવે છે, જેમાં સ્ત્રી પુરુષોનું જૂથ, વય કક્ષા જૂથ, સાક્ષરતાનું પ્રમાણ જૂથ, ગ્રામ્ય શહેરી વસ્તી જૂથ, ધાર્મિક અને ભાષાકીય જૂથ, વ્યાવસાયિક જૂથનો સમાવેશ થતો હોય છે. વિવિધ જૂથ મુજબ જાણકારી પ્રાપ્ત કરવા વસ્તી માળખું જાણવું જરૂરી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વય જૂથ વિશે અભ્યાસ કરીશું. દેશની કુલ વસ્તીમાં બાળકો, પ્રૌઢો અને વરિષ્ઠ નાગરિકોનો સમાવેશ થાય છે, જેને વય જૂથમાં વહેંચવામાં આવે છે. આ વય જૂથને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે છે. તો હવે આપણે એના વિશે જોઈએ તો દેશની વસ્તીને ત્રણ વયજૂથમાં વહેંચવામાં આવે છે. એમાં પહેલું છે શૂન્યથી ચૌદ વર્ષના બાળકોનું જૂથ.
બીજું છે પંદરથી ઓગણસાઠ વર્ષની પુખ્ત ઉંમરની વ્યક્તિઓનું જૂથ અને ત્રીજું સાઠ કે તેથી વધુ વર્ષના વરિષ્ઠ નાગરિકોનું જૂથ. તો આ ત્રણેય જૂથોમાંથી મુખ્ય તફાવત બાળકો અને વરિષ્ઠ નાગરિકોની વસ્તીમાં જોવા મળે છે, જેમાં કુલ વસ્તીના ત્રણથી ચાર ટકા બાળકો છે. તમે વિદ્યાર્થી મિત્રો અહીં એ સમજી શકો છો કે વય જૂથમાં કોનું પ્રમાણ સૌથી વધારે છે, કોનું ઓછું છે અને વચ્ચે કયા બે વચ્ચે વધારે તફાવત છે એ આપણે આના મદદથી, ચિત્રની મદદથી સમજી શકીએ છીએ. જે તમે ભૂરો રંગ દેખાય છે એ બાળકોનો છે, જે ત્રણથી ચાર ટકા હોય છે, જ્યારે સાત ટકા જેટલા વરિષ્ઠ નાગરિકો હોય છે. તમે લાલ કલરમાં એ જોઈ શકો છો. અને બાકીના પ્રૌઢો છે, એટલે કેટલા ટકા થયું? તો કે નેવ્યાસી ટકા જેટલા પ્રૌઢોનું, એટલે પ્રૌઢોનું વધારે જોવા મળે છે. વિશ્વ કક્ષાએ જાપાનમાં વરિષ્ઠ નાગરિકોનું પ્રમાણ ઊંચું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાતિ પ્રમાણ વિશે અભ્યાસ કરીએ તો નિશ્ચિત પ્રદેશોમાં દર હજાર પુરુષોએ રહેલી સ્ત્રીઓની સંખ્યાને સ્ત્રી પુરુષ પ્રમાણ કહે છે. ઓગણીસો એકાવન પછી જાતિ પ્રમાણ ક્રમશઃ ઘટતું ગયું છે. બે હજાર એકની સાલમાં ભારતમાં જાતિ પ્રમાણ દર હજાર પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ નવસો તેત્રીસ હતું, જ્યારે બે હજાર અગિયારની સાલમાં ગુજરાતમાં જાતિ પ્રમાણ નવસો અઢાર અને ભારતમાં સૌથી ઊંચું જાતિનું પ્રમાણ કેરળ એક હજાર ચોર્યાસી છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે આ સ્તંભ આલેખની મદદથી પણ અભ્યાસ કરી શકો છો કે ભાઈ બે હજાર એકની સાલમાં જાતિ પ્રમાણ દર હજાર પુરુષોએ નવસો તેત્રીસ હતું, જ્યારે બે હજાર અગિયારની સાલમાં પુરુષોની સામે સ્ત્રીનું પ્રમાણ પણ વધ્યું છે, એ તમે આ ચાર્ટમાં જોઈ શકો છો. અને બે હજાર અગિયારમાં ગુજરાતમાં જાતિ પ્રમાણ એટલે કે દર હજાર પુરુષોએ સ્ત્રીનું પ્રમાણ નવસો અઢાર હતું, તે તમે આમાં સ્તંભ આલેખમાં જોઈ શકો છો. અને એ જ રીતે ભારતમાં સૌથી ઊંચું જાતિ પ્રમાણ કેરળમાં એક હજાર ચોર્યાસીનું હતું, એ પણ તમે અહીંયા સ્તંભ આલેખમાં નિહાળી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સાક્ષરતા વિશે અભ્યાસ કરીએ તો છ વર્ષથી વધુ ઉંમરની વ્યક્તિ કે જે કોઈ પણ ભાષા સમજપૂર્વક લખી, વાંચી શકે અને બોલી શકે છે તેને સાક્ષર ગણવામાં આવે છે. દેશમાં સૌથી વધુ સાક્ષરતા એટલે ત્રાણું પોઈન્ટ એકાણું ટકા કેરળમાં છે અને સૌથી ઓછું ઓછી સાક્ષરતા ત્રેસઠ પોઈન્ટ બ્યાસી ટકા બિહારમાં છે અને ગુજરાતમાં સાક્ષરતાનું પ્રમાણ ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ ટકા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે સ્તંભ આલેખની મદદથી તમે જોઈ શકો છો. હવે હું તમને બીજી રીતે દેખાડું છું. જો વિદ્યાર્થી મિત્રો, મેં તમને કીધું હતું ને કે સૌથી વધુ સાક્ષરતા ધરાવતું ભારતનું રાજ્ય એ છે કેરલા. તમે નકશામાં પણ ક્યાં આવેલું છે કેરલા એ જોઈ શકો છો અને એનું સાક્ષરતાનું પ્રમાણ ત્રાણું પોઈન્ટ એકાણું ટકા જે છે એ સ્તંભ આલેખમાં તમે નિહાળી શકો છો. અને સૌથી ઓછી સાક્ષરતા ત્રેસઠ પોઈન્ટ બ્યાસી ટકા જે બિહારમાં છે એ તમે સ્તંભ આલેખમાં જોઈ શકો છો અને બાજુના નકશામાં બિહાર રાજ્ય જોઈ શકો છો. અને આપણા ગુજરાતમાં સાક્ષરતાનું પ્રમાણ ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ ટકા છે, જે તમે સ્તંભ આલેખમાં નિહાળી શકો છો અને બાજુના નકશામાં ગુજરાત રાજ્ય જોઈ શકો છો. સાક્ષરતા એ વસ્તીની ગુણવત્તા અને સામાજિક વિકાસને માપવાની માપવાનો મહત્ત્વનો માપદંડ છે અને દેશના આર્થિક વિકાસની એ ચાવી છે. ભારતમાં સાક્ષરતાનું પ્રમાણ ક્રમશઃ વધતું જાય છે, જે એક સારી બાબત છે. ભારતમાં તેનું પ્રમાણ ઈસવીસન ઓગણીસો એકમાં, જો વિદ્યાર્થી મિત્રો, અહીં લાલ ટપકું કર્યું છે એ સાલ છે ઓગણીસો એકમાં પાંચ પોઈન્ટ પાંત્રીસ ટકા હતું, જે વધીને બે હજાર અગિયારમાં ચુમ્મોતેર પોઈન્ટ ઝીરો ચાર ટકા થયું છે, એટલે કે લોકો હવે શિક્ષણ લેતા થયા છે એમ કહી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વ્યવસાયિક માળખા વિશે અભ્યાસ કરીએ તો દેશની કુલ વસ્તીમાંથી વિવિધ વ્યવસાયોમાં રોકાયેલા લોકોને વ્યવસાય જૂથમાં સમાવી શકાય છે. દેશની કુલ વસ્તીમાંથી વિવિધ વ્યવસાયોમાં રોકાયેલા લોકોને વ્યવસાયિક જૂથમાં સમાવી શકાય છે. અહીં જૂથને બે પ્રકારમાં વિભાજિત કર્યું છે. પહેલું છે કામ કરનાર જૂથ અને બીજું છે કામ નહીં કરનાર જૂથ, એમ બે ભાગમાં વહેંચવામાં આવે છે. દેશમાં ઝડપથી થતા ઔદ્યોગિકરણથી કામ કરનાર જૂથ વધતું જાય છે. લોકોના વ્યવસાયોને અહીં ત્રણ વિભાગોમાં વહેંચવામાં આવ્યા છે. પહેલું છે પ્રાથમિક કક્ષાના વ્યવસાયો, બીજું છે દ્વિતીય કક્ષાના વ્યવસાયો અને ત્રીજું છે તૃતીય કક્ષાના વ્યવસાયો. પ્રાથમિક કક્ષાના વ્યવસાયોમાં કૃષિ, પશુપાલન, માછીમારી, જંગલોના લાકડા કાપવા, ખનિજ ઉત્પાદન કરવું વગેરેનો સમાવેશ થાય છે. દ્વિતીય કક્ષાના વ્યવસાયોમાં કાચા માલમાંથી પાકો માલનું નિર્માણ કરતા હોય તેનો સમાવેશ થાય છે. અને તૃતીય કક્ષાના વ્યવસાયોમાં સંદેશા વ્યવહાર, પરિવહન, બેન્કિંગ સેવાઓ, શિક્ષણ અને તમામ પ્રકારની અન્ય સેવાઓનો સમાવેશ થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વસ્તીમાં પરિવર્તન વિશે અભ્યાસ કરીએ તો અહીં વિદ્યાર્થી મિત્રો, તમારા પાઠ્યપુસ્તકમાં વસ્તીમાં પરિવર્તન આપેલો છે ટોપિક. એમાં દેશની વસ્તીમાં બે પ્રકારના પરિવર્તનો જોવા મળે છે. એમાંનું પહેલું છે સંખ્યાત્મક પરિવર્તન. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે સંખ્યાત્મક પરિવર્તન વિશે અભ્યાસ કરીએ. વસ્તીમાં થતી વધઘટને સંખ્યાત્મક પરિવર્તન કહે છે. વસ્તી વૃદ્ધિ દર સ્થળાંતરને લીધે થાય છે. આ ઉપરાંત આ ઉપરાંત ભૂ ભૂમિહીન લોકોની સ્થિતિ, ઓછું જમીનનું પ્રમાણ, શહેરીકરણ તેમજ સામાજિક અને વહીવટી કારણોસર વસ્તીમાં વધઘટ થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા પરિવર્તન એટલે કે ગુણાત્મક પરિવર્તન વિશે જોઈએ તો વ્યક્તિની વ્યક્તિનો વિચાર અને સ્વભાવ, એની રહેણીકરણી, જીવનશૈલીમાં આવતું પરિવર્તન એ ગુણાત્મક પરિવર્તન કહેવાય છે. તે માટે ખત, ઉધમ, રાષ્ટ્રીય ભાવના, ઉત્સાહ, સાહસ વગેરે જેવા પરિબળો અથવા વગેરે જેવા કારણો જવાબદાર હોય છે, જેનાથી વ્યક્તિના વૈચારિક, સામાજિક અને સાંસ્કૃતિક જીવનમાં કેટલાક પરિવર્તનો થાય છે. ભારત સર્વધર્મ સમભાવ ધરાવતો દેશ હોવાથી દરેક ધર્મની પ્રજા ભારતમાં વસે છે, જેમાં હિન્દુ ધર્મની પ્રજા સૌથી વધારે વસવાટ કરે છે અને ત્યાર પછી ક્રમશઃ ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જૈન અને જરથોસ્તી ધર્મ પાળતા લોકો પણ ભારતમાં વસે છે. આ વિદ્યાર્થી મિત્રો, આપણે ધાર્મિક જૂથ વિશે અભ્યાસ કર્યો. હવે ભાષા જૂથ વિશે જોઈએ તો ભારત ઘણો વિશાળ અને વિવિધતા ધરાવતો દેશ હોવાથી અનેક ભાષાઓ અને બોલીઓ બોલાય છે. બંધારણ મુજબ હાલ બાવીસ માન્ય ભાષાઓ છે, જેમાં હિન્દી અને અંગ્રેજીને સત્તાવાર ભારત ભાષાનો દરજ્જો આપવામાં આવેલ છે. અને ભારતમાં ભાષાવાર રાજ્યોની પણ રચના થયેલી છે. હવે આરોગ્ય જૂથ વિશે જોઈએ તો માનવીનું આરોગ્ય એટલે શારીરિક, માનસિક, આર્થિક, સામાજિક અને આધ્યાત્મિક તત્વો સાથેની સમૃદ્ધિને આરોગ્ય કહી શકાય છે. જે ઉત્તમ કક્ષાનું આરોગ્ય રાષ્ટ્રના એટલે કે દેશના વિકાસની પ્રક્રિયાને ઝડપી બનાવે છે.
હવે વાત કરીએ રાષ્ટ્રીય વસ્તી નીતિ વિશે, તો દેશનું માનવ સંસાધન શિક્ષિત, તાલીમબદ્ધ, સ્વસ્થ અને શક્તિશાળી હોય તો તે દેશનો વિકાસ માટે મોટો ફાળો આપે છે. તેની સંખ્યામાં અસામાન્ય વધારો થતો અટકે અને તેના યોગ્ય વિકાસ અને ઉપયોગ થાય એ માટે સરકાર વસ્તી નીતિ નક્કી કરી છે. જન્મદર ઘટાડી વસ્તી વધારાને રોકવા એ આપણી વસ્તી નીતિનો મુખ્ય હેતુ છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો જે હેતુ છે કે જન્મદર, વસ્તી ખૂબ હતી, હવે એને ઘટાડવાનું, એ આપણા દેશની વસ્તી નીતિનો મુખ્ય ઉદ્દેશ છે. તેથી વસ્તી વિસ્ફોટનું નિયંત્રણ કરવા ઓગણીસો એકાવનથી નક્કી થયેલી વસ્તી નીતિને અસરકારક અમલમાં મૂકવી જ રહી. આ સિવાય સર્વાંગી વિકાસ સાધવા, જીવન ધોરણમાં સુધારો કરવા, મૃત્યુદર ઘટાડવો વગેરે અન્ય હેતુઓ છે. બે હજારની સાલમાં ભારતની સંસદમાં જાહેર થયેલી વસ્તી નીતિના હેતુઓ આ મુજબ છે. પહેલો હેતુ છે બે હજાર પિસ્તાલીસ સુધીમાં જનસંખ્યા સ્થિર કરવી. બીજો છે કન્યાઓને અઢાર વર્ષ પછી જ લગ્ન કરવા પ્રોત્સાહન આપવું. ત્રીજો હેતુ છે બાળ મરણનો દર ઘટાડવો અને ચોથો હેતુ છે કુટુંબ કલ્યાણ અને સંતતિ નિયમન અંગેની સેવાઓનું સાર્વત્રિકરણ કરવું. એટલે કે ભારતની સંસદમાં જાહેર થયેલી વસ્તી નીતિના આ હેતુઓ હતા. અને આ હેતુઓ પાર પાડશું તો જ શારીરિક, માનસિક સમૃદ્ધ નાગરિક એ જ સમૃદ્ધ દેશ છે એમ કહી શકાય. વસ્તી નીતિના ભાગરૂપની યોજનાઓ જેવી કે પોષક આહાર યોજના, માતા શિશુ સંભાળ ને સારવાર, સ્વચ્છ પાણી, શાળા, આરોગ્ય કાર્યક્રમો, બાળ અધિકારોનું રક્ષણ જેવા અભિગમને વેગવાન બનાવવા પડશે અને પંચવર્ષીય યોજનાઓમાં પણ વસ્તી નીતિને નજર સમક્ષ રાખીને બનાવવી પડશે. આપણે તેમાં જાગૃત બની સહકાર આપી આપણું યોગ્ય પ્રદાન અદા કરવા કટિબદ્ધ બનીએ.
એટલે જ વિદ્યાર્થી મિત્રો, અહીં વસ્તી નીતિમાં આપણે સ્વસ્થ ભારત, સમૃદ્ધ ભારત, શારીરિક માનસિક સમૃદ્ધ નાગરિક એ જ દેશ સમૃદ્ધ દેશ, ઓછા બાળ જય ગોપાળ, હમ દો હમારે દો, નાનું કુટુંબ સુખી કુટુંબ એવા એવા સૂત્રો દ્વારા આપણે ભારતની વસ્તી ઓછી કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે વિશે અભ્યાસ કર્યો એ હતું જન્મદર, મૃત્યુદર, સ્થળાંતર, વસ્તીનું માળખું, વય જૂથ, સ્ત્રી પુરુષોનું માળખું અથવા જાતિ પ્રમાણ વિશે અભ્યાસ કર્યો, સાક્ષરતા વિશે અભ્યાસ કર્યો, વ્યવસાયિક માળખા વિશે અભ્યાસ કર્યો, વસ્તીમાં પરિવર્તન, સંખ્યાત્મક અને ગુણાત્મક પરિવર્તન વિશેનો અભ્યાસ કર્યો. એમાં ધાર્મિક જૂથ, ભાષા જૂથ, આરોગ્ય જૂથ અને છેલ્લા રાષ્ટ્રીય વસ્તી નીતિ વિશે વિદ્યાર્થી મિત્રો આજે આપણે અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમ, આ પાઠ અહીં પૂરો થાય છે. જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.